અને ક્વાટ આ ધરતી પર પગ મૂક્યો અને તરત એક યુવાન મિત્ર એને કહી ગયા કે ત્રણ દિવસ માટે બંધ રાખવાનું કીધું છે ને પછી તમે તારે ચાલુ કરી દેજો વાત સાચી તો મિત્રો તમારી જવાબદારી બને છે કે માનની અમિતભાઈ તુષારભાઈ જિગ્નેશભાઈ ચંદ્રિકાબેન કાંતિભાઈ રાજુભાઈ પારગી એ તો સભા પતાઈને નીકળી જશે આપણે આપણા યુવાનોને બરબાદ થતા જો બચાવવા હોય તો આખા છોટાપુર જિલ્લાની અંદર જેટલા પણ કુટળખાના જેટલા પણ જુગાર અને દારૂ નાટ્ય ચાલતા હોય જેટલા પણ લોકો પ્લસ સ્કૂટી અને બાઈક લઈને મધ્યપ્રદેશ આટા મારતા હોય એ તમામ તમામ લોકોનું લિસ્ટ બનાવો અને કોંગ્રેસ પાર્ટીના કારણે સુધી પહોંચાડો અને પછી આપણે જોઈએ છીએ કે ત્રણ દિવસ માટે બંધ રહે છે કે વર્ષો વર્ષ સુધી બંધ રહે છે આખા ગુજરાતની અંદર આ એક જબરદસ્ત ક્રાંતિ ચાલી રહી છે પણ આજે આપણે આદિવાસી સમાજના કેટલાક સળગતા સવાલોને વાંચા આપવા માટે ભેગા થયા છે સૌથી પહેલી વાત આ વિસ્તારના અઠ્યાવીસ જેટલા ગામોને જીએમડીસી ખાતર અને નસવાડીમાં અઢાર જેટલા ગામોને આવા 40 થી 50 ગામના આદિવાસી ભાઈ બહેનોને એના મૂળમાંથી ઉખાડી ફેંકવાનું ભારતીય જનતા પાર્ટીનું જે ષડયંત્ર છે એ षडयંત્રની સામે આ મંચ અને કોંગ્રેસ પાર્ટી ડંકાડી ચોટ ઉપર તમારી સાથે ઊભી છે જમીન આપણી એમાં ખેતી આપણે કરીએ પરસેવો આપણે પાડીએ અને તાગર તિનાને મજા કરવા માટે ઉદ્યોગપતિ આવે પૂંજીપતિ આવે આપણને લૂટે આપણને આપણા મૂળમાંથી ઉખારીને ફેંકવાની વાત કરે એમણે કહી દો કા ગુજરાતનો આદિવાસી હવે જાગી ગયો છે આ આદિવાસીની ક્રાંતિને આ ગુજરાતમાં કોઈ રોકી કર્મચારી બધા જ સાથે મળી આ કોંગ્રેસ પાર્ટી ના પંજા સાથે મુઠ્ઠી તાણીને તમે હાથ બિલાવો ભારતીય જનતા પાર્ટી નો તંબુ બે હાજર ને માં આપણે ઉખાડીને ફેંકીશું સાથીઓ ગુજરાતની અંદર ઉજારે પણ વિધાનસભામાં બોલું કે જાહેર સભાના મંચ પરથી બોલતો હું મને હંમેશા એક વસ્તુ યાદ આવે કે અમારું અમદાવાદ શહેર શહેરનો હું રહેવાસી છું આ અમદાવાદ સુરત વડોદરા રાજકોટ ગાંધીનગર આ શહેરની એક એક બિલ્ડિંગની અંદર આ શહેરના એક એક મોલમાં

તમારા પરિવારના દીકરાઓ જ્યારે મજૂરી કરવા કે દાહોદ ખોદરા પંચમાલ બાંસવાળા ગુંગરપુરના આપણા આદિવાસી ભાઈ બહેનો જ્યારે મકાન નિર્માણના કામમાં અમદાવાદ કે સુરત કે વડોદરા કે ગાંધીનગર જતા હોય આ દોઢસો સીટોનો ફાંકો મારનારા ભારતીય જનતા પાર્ટીના એક ધારાસભ્ય મને બતાવો ભારતીય જનતા પાર્ટીના એક મંત્રી બતાવો જ્યારે કોઈ કળીઓ મજૂર અમદાવાદ કે સુરતના બિલ્ડિંગ પરથી પાંચસો રૂપિયા માટે પડીને મળ્યો હોય તો એની વિધવાની આંખના આંસુ લૂચવા ગયો હોય તમે એક ભાજપનો નેતા મને બતાવો કોઈ આપણો હાલ તેરે પૂછવા નથી આવતું સિમેન્ટ અને કપચીની થેલીની વચ્ચે કડિયા મજૂરોની વચ્ચે આદિવાસી સમાજના બાળકનો ઉછેર અને એનો વિકાસ થાય છે આ આદિવાસી સમાજને હું હાથ જોડીને વિનંતી અને અપીલ કરવા માંગુ છું કે હવે જાગી જાવ કો આ કોટ આ છોટા ઉદેપુર આ ગુજરાત આ દેશ અમારો આદિવાસીઓ નો પણ છે તમે કહો અમે ગરીબ માણસો દલિત આદિવાસી ઓબીસી જે દિવસે ફોફાડો મારીને બેઠા